આપણે જોયું કે આ મુદ્દાની વાતના પ્રથમ મુદ્દામાં જે રાજકીય હલચલ મિશન બે હજાર ચોવીસને લઈને થઈ રહી છે તેના પર. હવે મુદ્દાની વાતમાં એક બીજો મુદ્દો એવો કે ધર્મપથ પર ચાલી રહ્યા છે વડાપ્રધાન મોદી. જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાણે છે તે જાણે છે કે એક સમય હતો જ્યારે સમાજના કલ્યાણ હેતુ તેઓ પોતાનું ઘર ત્યાગી તે દિવ્યતા, આધ્યાત્મિકતાના માર્ગે ચાલ્યા અને સદા ઈશ્વરના તેમના પર આશીર્વાદ પણ રહ્યા, જેનું પરિણામ આજે આપણે ભારતના ઝડપી વિકાસ થકી જોઈ શકીએ છીએ. આજે પણ વડાપ્રધાન મોદી અનુષ્ઠાન કરે છે, નકોડા નોરતા કરે છે, શિવ શક્તિની આરાધના કરે છે, એટલે જ એ તેજ એમનામાં આપણે સદાય જોઈ શકીએ છીએ. હવે અયોધ્યામાં રામ મંદિરનો શિલાન્યાસ કર્યો વડાપ્રધાને, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસમી જાન્યુઆરીના કરી, તો અબુધાબીમાં ભવ્ય સ્વામિનારાયણ મંદિરનું લોકાર્પણ કર્યું. યુપીના સંભલમાં ભવ્ય કલ્કી ધામનો શિલાન્યાસ તેમના હસ્તે આજે થયો અને બાવીસમી ફેબ્રુઆરી તારીખ હશે કે જ્યારે તેઓ ગુજરાત આવશે અને વાળીનાથ મહાદેવ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેઓ હાજરી પણ આપશે. પીએમ મોદીની આ ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને સનાતનને મજબૂત રાખવાની ભાવના સનાતનીઓનું મન જીતી ગઈ છે. હવે આ ધર્મપથ પર વડાપ્રધાન ચાલી રહ્યા છે. એ ધર્મપથ પર જ્યારે વડાપ્રધાન ચાલી રહ્યા છે ત્યારે વાત એ થાય કે હવે શું આવનાર ચૂંટણીમાં આ સનાતનીઓનું મન જીતતા તેમના જે તેમની જે આ શ્રદ્ધા છે, જે સતત જે તેઓ મંદિરે જઈ રહ્યા છે, શિલાન્યાસ લોકાર્પણ કરી રહ્યા છે, સનાતન ધર્મને એટલું પ્રોત્સાહન આપી રહ્યા છે, એટલું મજબૂત કરવાના કાર્યો કરી રહ્યા છે, આવનાર ચૂંટણીમાં એની અસર કેવી રહે છે તે હવે જોવું રહ્યું છે.